તો મોરબીના ટંકારામાં બે વર્ષના માસૂમ બાળકને બનાવ્યો હવસનો શિકાર. નેકનામ વિસ્તારમાં ફેક્ટરીમાં માસૂમ બાળક સાથે હવસનો જઘન્ય ગુનો આચરવામાં આવ્યો. બિહારના વતની મજૂર રામ વિલાસે આચર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. બાળકની હાલત ગંભીર બનતા પરિવાર દહેશતમાં મુકાયો છે. માતા પિતાની ફરિયાદ બાદ ટંકારા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. પીઆઈ કે એમ છાસિયા અને ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લેવાયો છે. આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો, રિમાન્ડની તજવીજ હાથ ધરાઈ છે. શ્રમિક પરિવારોમાં ફફડાટ, આરોપી સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
ગત તારીખ એકત્રીસના રોજ ટંકારાના નેકનામ ઓપીમાં આવેલા એક યાનના કારખાનામાં રહેતા મજૂર કોલોનીમાં રહેતા મજૂરના એક બાળક, બે વર્ષના બાળક સાથે દુષ્કૃત્યનો બનાવ બનેલો હતો, જેમાં એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવેલું હતું અને તાત્કાલિક આ અંગે ફરિયાદ નોંધી અને આરોપીને શોધખોળની કાર્યવાહી ચાલુ થઈ હતી, જેમાં આરોપી રામ વિકાસ સન ઓફ ગેના શાહ તૈલી, મૂળ રહેવાસી મોતિહારી બિહારના હોવાનું ખુલવા પામેલ હતું અને આરોપીની શોધખોળ સાથે બાળકને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલું હતું અને તરત જ હોસ્પિટલ તથા સ્થાનિક જગ્યાની વિઝિટ લઈ અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યારબાદ આ આરોપી મળી આવતા તેને હસ્તગત કરી અને તારીખ એકના રોજ એને અટક કરી આગળની કેસની કાર્યવાહી, તપાસની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકત્ર કરવા માટે થઈ અને અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ.
મોરબી ખાતેથી સમાચાર. ટંકારામાં બે વર્ષના માસૂમ બાળકને બનાવ્યો હવસનો શિકાર. નેકનામ વિસ્તારમાં ફેક્ટરીમાં માસૂમ સાથે હવસનો જઘન્ય ગુનો આચરાયો. તો આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા રફીક અજમેરી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. રફીક, મોરબીના ટંકારામાં બે વર્ષના માસૂમ સાથે હવસનો શિકાર તેને કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર મામલો?
જી બિલકુલ, તે જણાવી દઉં, મોરબીના ટંકારાના નેકનામ વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં કામ કરતા શ્રમિક પરિવારના માત્ર બે વર્ષના માસૂમ બાળક પર એક આડત્રીસ વર્ષના નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું, જેની સમગ્ર મથકમાં ચકચાર મચી ગઈ છે. ઉત્તર પ્રદેશથી આવીને મજૂરી કામ માટે આવેલા એક શ્રમિક પરિવારના માત્ર બે વર્ષના બાળક રમી રહ્યો હતો. આ દરમિયાન ત્યાંના ત્યાં જ કામ કરતા મૂળ બિહારના વતની રામ વિલાસ નામના શખ્સે પોતાનો હવસનો શિકાર બનાવી માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ અંગે બાળકની માતા પિતાએ તાત્કાલિક ટંકારા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈને ટંકારા પોલીસ અને પીઆઈ તાત્કાલિક તપાસનો ચક્રો ગતિમાન કર્યો હતો અને પોલીસે ગણતરી કલાકોમાં જ આરોપી રામવિલાસને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે વધુ પૂછપરછ માટે આરોપીને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે અને હાલ સ્થાનિક લોકોમાં આ નરાધમ સામે રોષ જોવા મળી રહ્યો છે અને કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. જી.
બિલકુલ રફીક, જેવી રીતે વાત કરવામાં આવે, આરોપીની ધરપકડ તો કરી લેવામાં આવી છે, કઈ કઈ કલમો હેઠળ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે અને બીજું કે આ જે આરોપી છે અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ?
હાલ તો એવું કોઈ સામે નથી આવ્યું, પરંતુ સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો ટંકારા પોલીસમાં દાખલ થયો છે. હાલ આ આરોપીને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યો છે. જી.
જી રફીક, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. મોરબીના ટંકારામાં બે વર્ષના માસૂમ બાળકને બનાવાયો હવસનો શિકાર. નેકનામ વિસ્તારમાં ફેક્ટરીમાં માસૂમ સાથે હવસનો જઘન્ય ગુનો આચરાયો. બિહારના વતની મજૂર રામ વિલાસે આચર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી હાલમાં આગળની કાયદાકીય તપાસ શરૂ કરાઈ.